હેલો મિત્રો, નમસ્કાર. આજે મેળાની મોજ તમે જોઈ શકો છો. આપણે આજે બ્લોગ બનાવ્યો છે કારતક મિત્રો, કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાય છે અને સરસ મજાનું ધામ છે હિંગળાજમાનું. તો આપણે જોઈ શકો બાળકો કેવા રમી રહ્યા છે અને બાળકો કૂદી રહ્યા છે. નવ નવા મિત્રો chagrol આવ્યા છે, તો તમે જોઈ શકો છો આપણા મેળાની મોજ. આખા મેળો તમને હું બતાવીશ. તમે આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો આ પૈસા મૂકે છે અને રિંગ નાખવાની હોય છે. તમે જોઈ શકો છો રિંગ અંદર પડે તો, જે નોટ ઉપર પડે તો એ 100ની હોય કે 20ની હોય કે 50ની હોય તે બાળકોને મિત્રો મળી જાય છે અને બાળકો આ ગેમ વધારે રમતા હોય છે. તમે પણ જોઈ શકો છો મિત્રો, આપણી ચેનલ આખો મેળો તમને બતાવવાનો છે. તો મેળાની મોજ અને ચટગોળાની મોજ, કેટલા મિત્રો હાટ એટલે કે દુકાનોમાં કઈ કઈ વસ્તુ મળે છે, નવી નવી વસ્તુ, નવા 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 રમકડા, નવી મેળાની chagrol કેટલા આવેલા છે એ બધું હું તમને બતાવવાનો છું. તો તમે એક આપણે લાઈક કરી નાખો પહેલી અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને હું મોકલતો રહું. જોઈ શકો છો લીલી સાકર, લીલી સાકર મિત્રો ખાવાની એક અતિ આનંદ, અતિ મિત્રો આપણા શરીર માટે સારું કહેવાય છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત, એકદમ વીઆઈપી, એકદમ તંદુરસ્ત. અને તમે જોઈ શકો છો આપણે એના ભાવ પણ કરાયા હતા કે 100 રૂપિયાની 500 ગ્રામ હોય છે. એટલે તમે જોઈ શકો છો નવી નવી વસ્તુ મેળામાં આવી છે, તો હું તમને બતાવવાનો છું. તો તમે આપણી ચેનલ લાઈક કરી નાખો અને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મિત્રો અવનવા વિડીયો તમને જોવા મળશે, મજા આવશે આપણી ચેનલમાં. જેથી કરીને તમને જોઈ શકો છો નવી નવી મિત્રો દુકાનો આવી છે. આઈસ્ક્રીમની દુકાન, હાટ આવ્યા છે, ચટગોળની દુકાન અને ઘણી અવનવી મિત્રો જોઈ શકો છો મહિલાઓ માટે બંગડીઓની દુકાન પણ આવી છે અને નાસ્તાની દુકાન તમે જોઈ શકો છો સામે આઠ મિત્રો ચવાણું અને મિત્રો તમે જોઈ શકો સેવ નાસ્તાની દુકાન, બુંદીની દુકાન છે, મીઠાઈની દુકાન છે. તમે જોઈ શકો છો નાસ્તો પણ એટલો પ્રમાણમાં બની રહ્યો છે કે મેળાની મોજ અતિ ઉત્તમ છે. હું તમને મિત્રો અવનવા મસ્ત વિડીયો બનાવ્યો છે, એટલે તમે આપણી ચેનલને પહેલી તો લાઈક કરી નાખો અને શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને મજા આવશે. મિત્રો આઈસ્ક્રીમ, ટમાટાની ડીશો અને અવનવા વિડીયો હું તમને મિત્રો મોકલતો રહું છું, જેથી કરીને તમે એક મિત્રો આગળ એક મસ્ત મજાનું chagrol આવી રહ્યું છે ને એ બાળકોને તમને વધારે ગમશે. જોઈ શકો છો ડીશ તમે, આ હા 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 ટમાટા કાપ્યા છે એટલે તમે મજા આવી જાય એવા ટમાટા છે. એક ભાઈ અહીંયા શરબતનો રસ બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આ જોઈ શકો છો તમે મિત્રો, એક હવે chagrol મિત્ર, બીજા chagrol, આ એક નવું chagrol આવ્યું છે. તમે જોઈ શકો છો પાણીમાં મિત્રો હોડિયા હોય છે અને બાળકોને આ પ્રિય હોય છે કે હોડિયામાં બેહવું એક અનેરો આનંદ હોય છે બાળકો માટે. તો તમે આપણી ચેનલ લાઈક કરો, જેથી કરીને હજી હું આગળ જઈશ, જેમ જેમ આગળ જઈશ એમ એમ મજા આવશે અને તમને જોવાની પણ મજા આવશે. જેથી કરીને તમે આપણી ચેનલ અને તમે મિત્રો જોઈ શકો છો કેવું સરસ મજાનું છે. બાળકો આના ઉપર ચડશે અને એના ઉપરથી અને આ chagrol જોઈ શકો છો તમે. એક લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને જેથી કરીને સબસ્ક્રાઈબ કરો કે અવનવા વીડિયો તમને મળતા રહે. બાળકો રમી રહ્યા છે અને બાળકો તમે જોઈ શકો છો chagrol પણ ઘણા બધા chagrol આવેલા છે. હમણાં મિત્રો ચાલુ થાય ને એટલે હું તમને બતાવવાનો છું, એટલે તમે આપણી ચેનલ જોતા રહેજો. અને આ નવું મશીનવાળું છે જે ગોળ ગોળ ફમે છે એ પણ હું તમને બતાવવાનો છું. તો આગળ આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું તમને મિત્રો આવા અવનવા વીડિયો પણ મોકલતો રહું. તો જોઈ શકો છો નાના બાળકો માટે મિત્રો એક મસ્ત મજાનું નાનું chagrol છે કે તમે બાળકો આવે છે અને તેમાં બેસે છે, એટલે તેમાં બેસવાની ઈચ્છા ધરાવે છે બાળકો, એટલે એમના મમ્મી પપ્પા પહેલાં જ એમને બેસાડે છે. જોઈ શકો છો પાનની દુકાન આવી રહી છે, સરસ મજાના પાન આવી ગયા છે, લીલાછમ મિત્રો પાન છે, કેવા ચોકલેટી પાન છે, કોકોનટ પાન છે, હા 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 કેવા છે મસ્ત મજાના પાન તમે જોઈ શકો છો. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હજી હું તમને એક અવનવા વીડિયો આગળ જઈશ ને એમ અવનવું આવતું રહેશે, એટલે તમે આપણો પૂરેપૂરો વીડિયો જોજો. એટલે દેખો પાન આવ્યા છે, હજી તો આગળ તમે જોજો, નવી નવી વસ્તુ બતાવવાનું છું કે મેળાની અંદર શું શું નવું નવું હોય, કઈ ગેમ નવી હોય છે. આ જો આ ભાઈ ફુગો બનાવી રહ્યા છે, આ મોટા ફુગા રહ્યા ને એવા ફુગા બની જશે અને મોટા ફુગા મિત્રો ચગાવે છે. અને તમે જોઈ શકો છો હવા ભરે છે પંપથી. તો શાકભાજીની દુકાન પણ છે, તમે લીલીછમ શાકભાજી છે જો એકદમ સસ્તી મિત્રો, ગમે તે લો 20 રૂપિયાનું કિલો. એટલે તમે એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અહીંયા વાસણ ભંડાર આવ્યું છે અને વાસણ તમે લઈ શકો છો ઘર સામગ્રી માટે. તમે 20 રૂપિયાની અંદર કોઈ બી વસ્તુ લઈ શકો છો. આ માજી બોરા વેચી રહ્યા છે, લીલાછમ બોરા છે, તો બોરા પણ ખાવાની મજા આવે છે. તો તમે શિયાળાની અંદર બોરા ખાઈ શકો છો. જોઈ શકો પ્લાસ્ટિકની વસ્તુ પણ આવી છે, બહુ સસ્તી હોય છે અને સારી હોય છે. હજી તમે આપણે વીડિયો અવનવા તમને મેળાની અંદર શું શું આવેલું છે અને મેળામાં ફરવાની મજા આવે છે, એટલે તમે જોતા રહેજો. બાળકો માટે જોઈ શકો છો બાળકો આવી ગયા છે હવે.
અને ચાલુ થઈ ગયો છે chagrol બેસવાનું. એટલે તમે જોઈ શકો છો કેવા રમી રહ્યા છે બાળકો, આનંદ આવી રહ્યો છે બાળકોને. તો બાળકો મિત્રો એક અનેરો આનંદ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો chagrol ચાલુ થઈ ગયું છે, તમે પણ જુઓ. અને મિત્રો હજી તો હું તમને અવનવા આગળ જશો એમ પૂરેપૂરો વિડીયો જોશો ને એમ તમને મજા આવશે. એટલે તમે વિડીયો જોતા રહેજો, કારણ કે વિડીયોમાં મજા આવશે. હજી chagrol છે, આપણે હજી તો અંદર જવાનું છે અને અવનવા વિડીયો તમને બતાવવાના છે. તો તમે જોઈ શકો છો આ નાના બાળકો માટે કે જેવા નાના ભૂલકાઓ બેઠા છે અને નાના ભૂલકાઓને મજા આવે છે આવા નવા નાના નાના ચટગોળમાં. તો તમે પણ આપણી ચેનલને લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને બીજો પણ મિત્રો આવા વિડીયો તમને અવનવા મળતા રહે, જેથી કરીને તમે પણ મિત્રો આનંદ માણી શકો, ઘરે બેઠા મેળો જોઈ શકો. મેળાની અંદર કેવી કેવી વસ્તુ મળે છે એ પણ હું તમને બતાવવાનો છું, કેટલી સસ્તી મળે છે એ પણ બતાવવાનો છું. અને તમે મેળામાં નાના બાળકોને તમે ઘરે બેઠા તમારે મેળો બતાવવો હોય તો આપણી ચેનલને બતાવી શકો છો અને આપણી ચેનલમાં વિડીયો છે એટલે તમે બતાવી શકો છો. તો એક લાઈક કરો અને શેર કરો, જેથી કરીને આપણી ચેનલ મિત્રો તમને જોવા મળે નવા નવા વિડીયો. નાના બાળકોને મિત્રો અતિ આનંદ આવે છે બેસવાની, તમે પણ જોઈ શકો છો. અને આવી નાની નાની ગાડીમાં બાળકો બેસે તો એમને આનંદ આવે છે. એટલે મેળામાં ખાસ કરીને બાળકોના chagrol વધારે આવેલા છે. એટલે તમે પણ આપણી ચેનલ લાઈક કરો અને શેર કરો, જેથી કરીને મિત્રો દેખો નવા chagrol આવે છે. આ chagrol હવે ભમશે એટલે આપણે હવે જોવાનું છે. જો પબ્લિક કેટલી આવેલી છે, ખચાખચ મિત્રો ભરાઈ ગયો છે. હવે મિત્રો ટ્રાફિક થઈ ગઈ છે જોરદાર. મેળો પણ મિત્રો અતિ ઉત્તમ જામી ગયો છે. તમે જુઓ કે હવે હેડવાની જગ્યા પણ નથી, એટલો મેળો જામ્યો છે. તમે જુઓ, એક લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી તો હું તમને મિત્રો આગળ જશો એમ પૂરેપૂરો વિડીયો જોશો ને એમ તમને મજા આવશે. જો નાના બાળકો કૂદી રહ્યા છે અને પડી રહ્યા છે, એમને આનંદ આવી રહ્યો છે. આજે નાના બાળકોને તો મજા આવી ગઈ છે. એટલે તમે પણ આપણી ચેનલ દેખો, એક આ હોડિયું છે મશીનવાળું, એમાં પણ બેસી અને લોકો આનંદ માણી રહ્યા છે. તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે મિત્રો તમને અવનવા વિડીયો તમને બતાવવાના છે. તો મિત્રો આપણી ચેનલ તમે જેથી કરીને લાઈક કરો તો તમને સરળતાથી આપણા વિડીયો મળતા રહે. તો હું આપણે ઉપરથી વિડીયો લેવાનો છે. જો હું ઉપર ચડ્યો છું, હવે વિડીયો કેવો મસ્ત બને છે એ તમે જોજો કે કેટલી પબ્લિક છે. પબ્લિક વેરાઈ ગઈ છે, કારણ કે હવે ટાઈમ થઈ ગયો છે એટલે ઓછી પબ્લિક હશે. આ સાંજના સમયનું મિત્રો છે, તોય chagrol ભમી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા હાટ આવેલા છે, ખરીદી કરવા માટે દુકાનો આવેલી છે, લોકોને આનંદ આવી ગયો મેળાની અંદર. તમે પણ હજી જોજો, હજી તો હું તમને દુકાનો બતાવવાનો છું અને મેળાની અંદર કેટલી સરસ મજાની પબ્લિક છે એ પણ હું તમને બતાવવાનો છું. જોઈ શકો છો, એક આ ઉપરથી મિત્રો ચિત્ર લેવાની કોશિશ કરી છે કે વિડીયો લેવાની, તો તમે પણ જોઈ શકો છો કે આપણી ચેનલ લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અવનવા વિડીયો તમને મળતા રહે. અને આપણે તમે ઉપરથી જ નજારો જોઈ શકો છો કે કેવું સરસ મજાનું આયોજન થયેલું છે. તો આપણી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો. અને મેળાનો આનંદ એક અનેરો આનંદ છે, તો મેળાનો વિડીયો આપણે બનાવ્યો છે, તો તમે પણ આપણી ચેનલ જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો જો ના કરી હોય તો તમને સરળતાથી આપણો વિડીયો જોવા મળશે અને કોઈ બી આવો નવો વિડીયો આવે તો તમને પહેલી નોટિફિકેશન મળશે. એટલે દો આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને કોઈ બી વિડીયો મૂકો તો જલ્દી તમને મળી જાય. તો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો. કેમ છો બનાસ, સરસ મજાની ચેનલ છે. બનાસના અવનવા વિડીયો જોવો. ચટકો ભમવા માંડ્યું છે, તમને હું કહેતો હતો કે હું બતાવવાનો છું. તમે જો આ એક નજારો જોઈ શકો છો, એક અનેરો આનંદ છે. તમે હળવે હળવે જોવાની મજા આવે છે. તળાવની પાસે મિત્રો એક મેળો ભરાણો છે, તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનું નજારો છે, કુદરતી નજારો તમે જોઈ શકો છો. અને સરસ મજાનું આયોજન કરેલું છે. નાના બાળકો રમી રહ્યા છે, કૂદકા મારી રહ્યા છે, એમને પણ મજા આવી રહી છે. હજી તમે જોજો, વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, કારણ કે જેટલો પૂરો વિડીયો જોશો ને તમારા બાળકોને પણ બતાવજો અને તમે બતાવશો તો એમને પણ આનંદ આવી જશે. નાના બાળકો રમી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. તો આપણી ચેનલ લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અવનવા વિડીયો છે. રમકડા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો રમકડા કેવા સરસ મજાના છે. બાળકો રમકડા રમી રહ્યા. 100 રૂપિયાનું ગમે તે રમકડું લો, સરસ મજાનું રમકડા છે. તો તમે પણ આપણી ચેનલને લાઈક કરો. હજી અવનવા વિડીયો તમને મોકલતા રહેશે. આ મોર છે. અને મિત્રો તમને હજી તો હું chagrol બતાવવાનો છું, ખાસા બધા chagrol આવેલા છે. તો આપણી ચેનલ લાઈક કરો, જેથી કરીને મિત્રો તમને અવનવા વિડીયો મળતા રહે અને બીજા લોકોને પણ જોવા મળે. એટલા માટે જોઈ શકો છો કેટલા આનંદ માણી રહ્યા છે નાના બાળકો, મજા આવી રહી છે નાના બાળકોને. આજે તો મેળાની અંદર નાના બાળકોને અતિ આનંદ આવી ગયો છે કે એમના મમ્મી પપ્પાને લઈને આવે છે અને ચકડોળમાં બેસવાની એક જીદ કરે છે અને એમના મમ્મી પપ્પા પણ ના નહીં પાડતા, કારણ કે જિંદગીની કમાણી હોય છે એ નાના બાળકો માટે તો હોય છે, એટલે એમને બેસાડે છે. એટલે તો આપણી ચેનલ તમે હજી પણ લાઈક ના કરી હોય, શેર કરો. જો આ વિડીયો તમારા સગા સંબંધીમાં અને પહોંચાડજો, કારણ કે એ પણ જોવે, મેળાનો આનંદ માણે કે મેળામાં કેવું હોય છે. તો તમે બધા સાથી મિત્રો અને દરેકને મારી વિનંતી છે કે આપણી ચેનલ લાઈક કરજો, તમને અવનવા વિડીયો જોવા મળશે. chagrol જોઈ શકો છો તમે, chagrol જોવાની મજા આવશે અને ચડગોળમાં બેસવાની પણ એક અન્ય અતિ આનંદ.